નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. વ્યારા ટાઉનમાં આવેલ વેગી ફળિયા ખાતે મુંબઈથી નીકળતા વરલી મટકાના હાર જીતના આંકડા ઉપર જુગાર રમાડતા આરોપીને રૂપિયા અગિયાર હજાર આઠસો પચાસના કુલ મુદ્દામાલ સાથે ઝડપી પાડતી એલસીબી તાપી અને પેરલો furlough squad Tapi. N G Panchani, in charge police inspector, L C B Tapi નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ એ એલ લાઈ જગદીશભાઈ જોરારામ તથા તાપી પોલીસના માણસો સાથે વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે વ્યારા ટાઉન વેગી ફળિયામાં રહેતો ગણેશભાઈ બાબુભાઈ ગામિત નામનો વ્યક્તિ પોતાના ઘરની બહાર બેસી મુંબઈથી નીકળતા વરલી મટકાના હાર જીતના આંકડા ઉપર જુગાર રમાડે છે. બાતમીના આધારે રેડ કરતા આરોપી ગણેશભાઈ બાબુભાઈ ગામિત, જેમની ઉંમર વર્ષ આશરે સુડતાળીસને આંકડાનો જુગાર રમી રમાડી કાગળ નંગ એક, બોલપેન નંગ એક તથા અલગ અલગ દરની ચલણી નોટ રૂપિયા અગિયાર હજાર આઠસો પચાસના મુદ્દામાલ સાથે પકડી પાડી આરોપી વિરુદ્ધ જુગારધારાની કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર ભૂપેન્દ્ર પટેલ, પ્રાર્થના સંદેશ ન્યૂઝ, વ્યારા.